હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદના વધુ એક રાઉન્ડને લઈને મોટી આગાહી કરી છે. આગામી દિવસોમાં રાજ્યમાં ફરી વરસાદનો એક મોટો રાઉન્ડ જોવા મળશે, જેમાં સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થવાનું અનુમાન છે. રાજ્યમાં કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે તે અંગે અંબાલાલ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતા છે. ત્રીસ ઓગસ્ટે ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ તારીખ દસ ઓગસ્ટ સુધી હળવા ભારે વરસાદી ઝાપટા રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં પડવાની શક્યતા રહેશે. પંદરમી ઓગસ્ટથી એક એટમોસ્ફિયરિક વેવ સક્રિય થાય છે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં લગભગ સક્રિય થતા તેમાં ડીપ ડિપ્રેશન બનતા દેશ સહિત ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ સોળથી ચોવીસમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહી શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ત્રેવીસ સપ્ટેમ્બર પછી રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ તારીખ ચોવીસમી ઓગસ્ટ પછી પાકમાં રોગ જીવાત આવવાની શક્યતા રહેશે, જેમાં પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ ન કરવો હોય તો બાયો કંટ્રોલના પગલાં લેવા હોય તો ટ્રાઇકોખાર ઊભા કૃષિ પાકોમાં ભરવામાં સારા રહેશે અને આ ઉપરાંત પ્રકાશ પિંજર અને બંબુ ઊભા રાખવા સારા રહેશે અને ન્યુક્લિયર પોલીહાઇડ્રસ વાયરસ પણ એનો છંટકાવ કરવો સારો રહી શકે છે. બીજી રીતે જોવા જઈએ તો જો ઊંડી ખેડ કરવાની થતી હોય આ અરસામાં, તો ત્યારે ઊંડી ખેડમાં ઘણી વખત અંદર રહેલા ઘરેલું જે મોટા કીડા જીવાતો છે એ ઊભા કૃષિ જે પાકો તૈયાર થાય છે ત્યારે મૂળ મૂળ કાપતા એ પાકો સુકાઈ જતા હોય છે. એટલે તેના નિવારણ માટે ઊંડી ખેડ વખતે બગલા જેવા જે જે પક્ષીઓ આવે છે તેના ખેતરમાં આવવા દેવા જોઈએ અને આ બગલા જેવા જંતુઓ જે છે એ સાથે સાથે આવા આવા જે આવી ઈયળો હોય છે જે ત્યારે ખાઈ જતા હોય છે, હરીણ જે પાકને કાપી કાપી ખાતા હોય છે એને. પરંતુ આ વખતે ઓગસ્ટ માસમાં ભરપૂર વરસાદના યોગ છે. સપ્ટેમ્બર માસમાં પણ અતિ ભારે વરસાદના યોગ છે. જી.